યાત્રાધામ પાવાગઢમાં રોપવે સેવા આગામી થોડા દિવસો સુધી બંધ રહેવાની છે, જેને કારણે યાત્રિકોને માતાજીના દર્શન કરવા માટે પગપાળા જવું પડી શકે છે. પંચમહાલના પાવાગઢમાં રોપવે સેવા બંધ રહેશે. આગામી 17 ફેબ્રુઆરીથી 1 માર્ચ સુધી રોપવે સેવા બંધ રહેશે. એન્યુઅલ મેન્ટેનન્સના કારણે રોપવે સેવા બંધ રહેવાની છે, જેને લઈ યાત્રિકોને 13 દિવસ સુધી પગપાળા મહાકાળીમાના દર્શને જવું પડશે. પીએમ મોદી 10 ફેબ્રુઆરીએ વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા પે ચર્ચા સંવાદ કરવાના છે, ત્યારે શિક્ષણ વિભાગે ડીઓને પત્ર લખી દરેક સ્કૂલમાં કાર્યક્રમનું લાઈવ પ્રસારણ કરવા માટે વ્યવસ્થા ગોઠવવા સૂચના આપી છે. 6થી 12 ધોરણના દરેક વિદ્યાર્થી આ કાર્યક્રમ જોઈ શકે તે માટેની વ્યવસ્થા ગોઠવવા માટે શિક્ષણ વિભાગે આદેશ આપ્યો છે. અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીના નાના પુત્ર જીત અદાણી અને દીવા શાહ લગ્નના બંધનમાં બંધાયા છે. ગૌતમ અદાણીએ આ લગ્નની તસવીરો સોશિયલ મીડિયા પર શેર કરી છે. જીત અદાણી અને દીવા શાહને અભિનંદન આપતા તેમણે લખ્યું કે પરમપિતા પરમેશ્વરના આશીર્વાદથી જીત અને દીવા આજે લગ્નના પવિત્ર બંધનમાં બંધાયા છે. લગ્ન આજે અમદાવાદમાં સ્નેહીજનો વચ્ચે પરંપરાગત રીતિ રિવાજો અને શુભ મંગલ ભાવ સાથે સંપન્ન થયા હતા. તે એક નાનો અને અત્યંત ખાનગી સમારોહ હતો, એટલે અમે ઈચ્છતા હોવા છતાં તમામ શુભેચ્છકોને આમંત્રિત કરી શક્યા નહીં, જેના માટે હું ક્ષમાપ્રાર્થી છું. હું આપ તમામ પાસે દીકરી દીવા અને જીત માટે તમારા બધા તરફથી સ્નેહ અને આશીર્વાદની ઈચ્છા રાખું છું. ગૌતમ અદાણીએ લગ્ન ફક્ત સાદગીથી જ કર્યા નહીં, પરંતુ સમાજ સેવા માટે 10,000 કરોડ રૂપિયાનું દાન પણ આપ્યું. તેમના પુત્રના લગ્ન પ્રસંગે તેમણે સમાજના કલ્યાણ માટે આ અનોખી ભેટ આપી છે. તેમના દાનનો મોટો હિસ્સો આરોગ્ય, શિક્ષણ અને કૌશલ્ય વિકાસમાં માળખાગત વિકાસ પર ખર્ચવામાં આવશે.